દેશમાં એક જુલાઈથી અમલમાં આવેલા ત્રણ નવા કાયદાઓમાં થયેલા ફેરફાર અમલમાં મૂકવામાં આવ્યો છે આ કાયદાઓ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ભરૂચ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિ અને નવા કાયદાની સમજણ આપવા માટે લોક દરબાર કાર્યક્રમ યોજાયો હતો ભારત દેશમાં અંગ્રેજોના સમયથી અમલમાં રહેલા ઇન્ડિયન પિનલ કોડ ક્રિમિનલ પ્રોસીજર કોડ અને ઇન્ડિયન એવિડન્સ એક્ટના કાયદામાં મોટા પાયે ફેરફાર કરાયા બાદ એક જુલાઈથી સમગ્ર દેશમાં અમલમાં મૂકવામાં આવ્યો છે જે અંગે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોક જાગૃતિના કાર્યક્રમો કરી લોકોને નવા કાયદા અંગે સમજણ આપવામાં આવી રહી છે જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે પીઆઈવી યુગડરિયા અને એસટી ફૂલતરિયાની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો હતો આ લોક દરબારમાં ઉપસ્થિત શાંતિ સમિતિના સભ્યો શહેરના નાગરિકો હાજર રહેતા તેમણે ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સુરક્ષા અધિનિયમ જેવા નવા કાયદાની જોગવાઈ અંગે સમજણ આપી હતી જેમાં એ અને બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ અને પોલીસ મથકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા